તો રાજકોટમાં કોંગ્રેસ ઉમેદવાર પરેશ ધાનાણીએ મતદાન કર્યું. અમરેલીથી બહારપરા કન્યા શાળામાં કર્યું મતદાન. પરિવાર સાથે પરેશ ધાનાણીએ મતદાન કર્યું. મતદારો વચ્ચે લાઇનમાં ઉભા રહીને મતદાન કર્યું. પરેશ ધાનાણીએ કોંગ્રેસના ઉમેદવાર લોકસભાની બેઠક રાજકોટથી ઉમેદવાર નોંધાવે છે. તેમની સામે પુરુષોત્તમ રૂપાલા. મહત્વની બેઠક ગણવામાં આવે છે, કારણ કે જે રીતના આ બેઠક પર પુરુષોત્તમ રૂપાલાના વિવાદને લઈને ચર્ચાઈ રહી હતી આ બેઠક, ત્યારે હવે જોવાનું રહ્યું કે આ બેઠક પર કોણ બાજી મારે છે. રાજકોટના કોંગ્રેસના ઉમેદવાર છે પરેશ ધાનાણી, જેઓ મતદાન કરતા તેમના પરિવાર સાથે નજરે પડ્યા. અમરેલીના બહારપરા કન્યા શાળામાં તેમણે મતદાન કર્યું. પરિવાર સાથે પરેશ ધાનાણીએ મતદાન કર્યું. મતદારો વચ્ચે લાઇનમાં ઉભા રહીને મતદાન કર્યું. સૌથી વધુ મતદાન અત્યારે ચાલી રહ્યું છે. વાત કરવામાં આવે જો મતદાન પ્રક્રિયાની, તો સવારથી લઈ અત્યાર સુધીમાં વીસ ટકા જેટલું મતદાન નોંધાઈ ચૂક્યું છે. વાત કરી રાજકોટની, રાજકોટમાં નવ પોઈન્ટ સિત્યોતેર ટકા જેટલું મતદાન નોંધાયું છે. અમરેલીમાં પણ નવ પોઈન્ટ તેર ટકા જેટલું મતદાન નોંધાયું છે. અત્યાર સુધીમાં મતદાનની પ્રક્રિયા છે તે પૂરજોશમાં ચાલી રહી છે. બે હજાર ઓગણીસના રેકોર્ડની વાત કરવામાં આવે તો બે હજાર ઓગણીસનો જે મતદાનનો રેકોર્ડ હતો તે છેલ્લા સત્તાવન વર્ષને પાર હતો, પરંતુ અત્યાર સુધીનું જે મતદાન જોવામાં આવી રહ્યું છે તે મતદાન સત્તાવન વર્ષનો રેકોર્ડ જે બે હજાર ઓગણીસે પાર કર્યો હતો તે પણ બે હજાર ચોવીસમાં મતદાન રેકોર્ડ તેને પણ તોડે તેવું અત્યાર સુધીની ચૂંટણીમાં જે મતદાન થઈ રહ્યું છે તે માહોલને જોઈને લાગી રહ્યું છે.
સત્તામાં એકતાના એ ગુલદસ્તાને સત્તામાં બેઠેલા લોકો ચૂથી રહ્યા છે, પીખી રહ્યા છે. સત્તામાં બેઠેલા લોકોથી આજ સંવિધાન ખુદ ખતરામાં છે. બંધારણીય અધિકારો અહંકારની ઘોડીએ કચડાઈ રહ્યા છે. ત્યારે મારો મત એ મંદી, મોંઘવારી અને બેરોજગારીને હરાવવા માટેનો મત છે. મારો મત એ કર્મચારીઓના શોષણમાંથી મુક્તિ માટેનો મત છે. મારો મત એ ખાખી વર્દીના ત્રાસમાંથી મુક્તિ માટેનો મત છે. મારો મત એ જન જનના સ્વાભિમાનનું રક્ષણ કરવા માટેનો મત છે. મારો મત એ લોકશાહીને બચાવવાનો મત છે. મારો મત એ સંવિધાનની સુરક્ષા માટેનો મત છે. મારો મત એ જન જનના સ્વાભિમાન માટેનો મત છે. મારો મત એ ભારતીય જનતા પાર્ટીના અહંકારને ઓગાળવા માટે.
આગળનો કાર્યક્રમ તમારો શું રહેશે, પરેશભાઈ?
આજે મતદાન કરી ફરી પાછા મારા મત વિસ્તાર તરફ આગળ વધવાનો છું, લોકોની વચ્ચે જવાનો છું. લોકશાહીને બચાવવા માટે આજ.